સુરતમાંથી ફરીવાર બોગસ ડોક્ટરો પકડાયા. ઇચ્છાપોર પોલીસે રેડ કરીને ત્રણ બોગસ ડોક્ટરોને પકડી પાડ્યા છે. પોલીસે લક્ષ્મણ સરકાર, ગોવિંદ હલદાર, રમેશ મંડલની ધરપકડ કરી છે. દવા, મેડિકલ સામગ્રી સહિતનો મુદ્દામાલ કબજે કર્યો. અલગ અલગ વિસ્તારોમાં ટીમ બનાવીને દરોડા પાડ્યા. પચાસ રૂપિયાથી લઈને બસો સુધીનો ચાર્જ દર્દીઓ પાસેથી વસૂલતા હતા. ત્રણેય બોગસ ડોક્ટરો છેલ્લા ઘણા સમયથી ડિગ્રી વિના લોકોની સારવાર કરતા હતા. પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરી છે. તો પોલીસ પકડમાં તમે જે આ શખ્સોને જોઈ રહ્યા છો, આ તમામ પોતાની જાતને તબીબ ગણાવતા હતા, હકીકતમાં હતા બોગસ તબીબ અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હતા.
પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા અલગ અલગ જગ્યાએ ચેકિંગ કરવામાં આવેલ હતું, જે ચેકિંગ દરમિયાન ત્રણ બોગસ ડોક્ટર ઝડપાયેલ, જેમાં એક લક્ષ્મણ પ્રફુલ્લ સરકાર, નંબર બે ગોવિંદા પ્રબોધ હાલદાર અને નંબર ત્રણ રમેશભાઈ નકુલભાઈ મંડલ. આ ત્રણેય જણાઓ પકડાયેલ અને જે ત્રણેય જણાઓ મૂળ પશ્ચિમ બંગાળના હોવાનું જણાયેલ છે. જેમની પાસે કોઈ ડિગ્રી બાબતેની પૂછપરછ કરતા તેમની પાસે કોઈ ઓથેન્ટિક ડિગ્રી કે આધાર પુરાવા હતા નહીં અને આ તમામ ડોક્ટરો પોતે એલોપેથીની દવાઓ વેચી શકે અથવા તો પ્રિસ્ક્રાઇબ ના કરી શકવા છતાં અને પેશન્ટને આ રીતના ચેક ના કરી શકવાની કોઈ સત્તા ના હોવા છતાં પણ આ કાર્યવાહી કરતા હતા.